Bhavnagar મનપાના નગરસેવક અને કોંગ્રેસના નેતાની વચ્ચે શાબ્દિક બબાલ થઈ. કુંભારવાડા નારી રોડ પર નાળું બેસી જવાને મામલે બોલાચાલી થઈ. નગરસેવક નરેશ ચાવડા અને પૂર્વ મેયર પારુલ ત્રિવેદી વચ્ચે બોલાચાલીની ઘટના સામે આવી. નાળું બેસી જતા પૂર્વ મેયર પારુલ ત્રિવેદીએ ડાયવર્ઝનની માંગ કરી. તો પારુલ ત્રિવેદી અગાઉ ભાજપમાં હતા ત્યારે પણ રહી ચૂક્યા છે મેયર. તંત્ર મેં ચલાવેલું છે, તમે માત્ર એક વોર્ડના કોર્પોરેટર. પારુલ ત્રિવેદીએ કહ્યું, મને ખબર છે તમે ભાજપના મેયર હતા. નરેશ ચાવડાએ પણ જે પ્રકારે શાબ્દિક પ્રહાર કર્યો, હાજર લોકોએ વ્યક્તિગત ચર્ચા ન કરવા બંનેને સમજાવ્યા.
તંત્ર મેં હલાવેલું છે હો. તમે એક વોર્ડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર વ્યક્તિ હું હતી બસ ત્યારે.
મને ખબર છે તમે તમે ભાજપના મેયર હતા.
હા, તો ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું? તેથી ભાજપમાં હું હતી જ ને ત્યાંથી તમે બધા સામે કામ કરતા હતા. સામે હતા બધા.
હવે બંધ થઈ જાવ, નકા નકા સાંભળી છો.
તમે હું સંભળાવતા હતા મને?
થઈ ગયો એમને.
તમે મને હું સંભળાવતા હતા?
વ્યક્તિગત વ્યક્તિગત ચર્ચા ન કરો યાર તમે.
તો તમે રેવા દેજો ભાજપ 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 ભાજપની તમે રેવા દેજો હો.
તો અમે તો તમે જે અમે નથી ગયા હજી.
અરે
ભારત.
વધુ વિગત મેળવીએ સંવાદદાતા કુણાલ પાસેથી. કુણાલ, મનપાના નગરસેવક અને કોંગ્રેસના નેતા વચ્ચે શાબ્દિક બબાલ થઈ, આ સમગ્ર મામલો શું હતો?
વાડા વિસ્તાર જે આવેલો છે ત્યાં કહી શકાય કે જે નાળું હતું તે નાળું બેસી જવાના કારણે ચોક્કસથી લોકોને જે છે તે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો અને તેને જ લઈને ભાવનગરના પૂર્વ મેયર પારુલ ત્રિવેદી અને કહી શકાય કે સ્થાનિક કોર્પોરેટર છે તેના બંનેની વચ્ચે જે છે તે શાબ્દિક જે બોલાચાલી છે તે થઈ હતી. પરંતુ ત્યારબાદ સ્થાનિક લોકોના સમજાવટ બાદ આ જે શાબ્દિક જે માથાકૂટ છે તેનો અંત આવ્યો હતો. વાત કરીએ તો જે પ્રમાણે ડાયવર્ઝનની માંગ છે તે પારુલ ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી, તે માંગને ચોક્કસથી સંતોષવામાં આવી છે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે લોકો હેરાન થઈ રહ્યા હતા તેને લઈને આ જે શાબ્દિક યુદ્ધ હતું તે શરૂ થયું હતું, તેને લઈને ચોક્કસ જે તમામ જે વાત છે તેનો નિવાડો આવ્યો છે. જી.
જી, ધન્યવાદ જાણકારી બદલ.